બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં ઝડપાયેલા નકલી પોલીસ પર એક મોટો ખુલાસો થયો છે. આ નકલી પોલીસ બનેલો યુવક અશોક ચૌધરી વાવ વિસ્તારનો રહીશ છે. એ માત્ર આ પ્રથમ ગુનો નથી, પરંતુ તેના પંદર જેટલા ગુનાઓ પોલીસ વિવિધ દફતરોએ રજીસ્ટર થયેલા છે. ગુજરાતમાં અનેક પોલીસ સ્ટેશન દફતરે અશોક ચૌધરી રીઢા ગુનેગાર તરીકે, નકલી અધિકારી તરીકે પોતાની ઓળખ આપતો હોવાનો ચોંકાવનારો ખુલાસો ડીસા વિભાગીય પોલીસ વડા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા કરવામાં આવ્યો છે. દક્ષિણ પોલીસ મથક હદમાં ડીસામાં આ યુવક અશોક ચૌધરી લોકોને વેપારીઓ પાસેથી સામાન ખરીદી પોતાની ઓળખ પોલીસમેન તરીકે આપી પૈસા આપતો ન હતો. જોકે તે બાદ ડીસા દક્ષિણ પોલીસને માહિતી મળતા ડીવાયએસપી કુશલ ઓઝા અને પીઆઈ દેસાઈ સહિતની ટીમે આ યુવકને ડીસા શહેરી વિસ્તારમાંથી દક્ષિણ પોલીસ સ્ટેશન હદમાંથી ઝડપી પાડ્યો હતો. તેની ઝડપી તપાસ કરતા તેની પાસેથી એક I card મળી આવ્યું હતું. આ નકલી પોલીસ અધિકારી, પોલીસ કોન્સ્ટેબલ તરીકેનું I card હતું. ખાખીના સ્વાંગમાં લોકોને લૂંટવાનો આ એક પેતરો હતો. જો કે ઝડપાઈ જતા તેની પાસેથી આ કાર્ડ પણ પોલીસે જપ્ત કર્યું છે. વધુ તપાસમાં સ્પષ્ટ ખુલાસો થયો છે કે આ અપરાધી રીઢો અને ખૂબ જૂનો અપરાધી છે. પોલીસની પાસ ભાષા, પરિભાષા, પોલીસની વર્તણૂક, પોલીસની કડકાઈ, પોલીસને કેવી રીતે વાત કરશે તેની તેને પૂરતી જાણ છે અને તે જ રીતે તેનો ઉપયોગ કરી લોકોને તે છેતરતો હતો. સમગ્ર ગુજરાતમાં તેની ઉપર અંદાજિત પંદર જેટલા કેસ રજીસ્ટર થયેલા છે. ઇનપુટ એ રીતે પોલીસને મળ્યા છે કે આ ઈસમને ત્રણ અલગ અલગ પોલીસ સ્ટેશન મથકના અધિકારીઓ ગુનાના કામે ધરપકડ માટે શોધી રહ્યા હતા. પંદર જેટલા ગુનામાં ઝડપાયેલો આ આરોપીએ વધુ એક ગુનો નકલી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે, પોલીસ કોન્સ્ટેબલ તરીકે ઓળખ આપી ડીસામાં કર્યો હતો. ત્યારે શું કહી રહ્યા છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર અને ડીસા વિભાગીય પોલીસ વડા ડૉક્ટર કુશલ ઓઝા, આવો જોઈએ.
ગત તારીખ અઢાર બારના રોજ પોલીસને બાતમી મળેલ કે એક ઈસમ જે છે એ ડીસા વિસ્તારમાં દુકાનોમાં જઈ પોલીસનું ઓળખ કાર્ડ આપી તથા તેની રોફ જમાવી અને વસ્તુની ખરીદી કરે છે તથા ત્યારબાદ તેની કોઈપણ પ્રકારની ચૂકવણી કર્યા વગર એ ત્યાંથી નીકળી જાય છે. તે બાબતે માહિતી મળતા પોલીસે તરત જ એક્શનમાં આવેલ અને પોલીસે જે તે વખતે તેને રાઉન્ડ અપ કરી તેની પૂછપરછ કરતાં તેની પાસેથી પોલીસનું ઓળખ કાર્ડ બરામદ થયેલ, નકલી ઓળખ કાર્ડ બરામદ થયેલ તથા નકલી પોલીસ બની અને તે આવું કૃત્ય કરતો હોવાનું ફલિત થયેલ. જે અન્વયે પોલીસે ત્યારબાદ આઈપીસી એકસો સિત્તેર, ચારસો અડસઠ અન્વયે ગુનો દાખલ કરેલ છે. હાલમાં એ આરોપી જે છે એ એની અટક કરવામાં આવી છે તથા રિમાન્ડ પર છે. આગળની તપાસ ચાલુ છે.
પોલીસને જાણવા મળ્યું છે કે અગાઉ પણ એણે પંદરથી સોળ વખત આવા કૃત્યો કર્યા છે, જેમાં અમુક કિસ્સાઓમાં ગુના પણ દાખલ થયા છે. લગભગ ત્રણ જેટલા કિસ્સાઓમાં હજી અન્ય પોલીસ સ્ટેશન દ્વારા એની અટકની પણ કાર્યવાહી બાકી છે. બાકીની તપાસ હાલમાં ચાલુ છે.